મિત્રો, આપણે આ જોઈ રહ્યા છીએ ખીરા કાકડી પોલી હાઉસમાં. જો આવી રીતે આવે છે. આ તો પૂરી ઓર્ગેનિક છે, પૂરેપૂરી. આ એક માંગીલાલા ભાઈ, કેટલાનો પ્લોટ, કેટલા સ્ક્વેર મીટરનો પ્લોટ છે? 400 સ્ક્વેર મીટર में लगी हुई है ખીરા કાકડી. આ એની ટાઇટલ છે. અને ઘન જીવામૃતને को उसके साथ पंचगव्य है, કાવ યુરિન है, પછી કોપર એન્ડ આયર્ન એન્ટ્રી છે બધું. એની અલગ અલગ ટ્રીટમેન્ટ આપેલી છે. નેચરલ ફાર્મિંગમાં છે પૂરેપૂરી. આ એની ક્વોલિટી છે. કદાચ 2થી 3 હાર્વેસ્ટ, 3થી 4 હાર્વેસ્ટ આવી ગયા છે. પૂરી પ્રાકૃતિક છે. જગુદણમાં જો પંચગવ્ય આ ક્વોલિટી છે એની કાકડીની. ખીરા કે ને ખીરા કાકડી છે, હજી આપણે પોલી હાઉસમાં થાય ને એ છે. સારી એવી કાકડી છે પૂરેપૂરી. જો હું તમને આખો પ્લોટ લાસ્ટ સુધીમાં આખો પ્લોટ બતાવીશ. આખે આખો પ્લોટ છે. આ ટૂંકમાં રિસર્ચ વર્ક ચાલે છે. ત્યારે પંચગવ્યનો સ્પ્રે ચાલુ છે સાંજના ટાઈમ પર. પંચગવ્ય, જો પંચગવ્ય આખા આખા છોડવામાં આખે આખો છોડ પલળી જાય એ રીતે આપવાનું હોય છે પંચગવ્ય, ઉપરથી લઈને નીચે સુધી. ત્યારે આ પંચગવ્ય આપે છે ભાઈ. આ દર્શનભાઈ છે, તે પણ સાથે છે. પંચગવ્ય पूरे का पूरा પ્લોટ है, देखો. સારી એવી છે, આવેલી છે. અને એવું નથી કે કન્ટિન્યુ ચાલુ, ફૂલ હોતન ચાલુ છે કન્ટિન્યુ. જો એવું નથી કે ક્યાંક ક્યાંક અત્યારે જો ઉતરતી જાય, કન્ટિન્યુઅસ ફ્લાવરિંગ પણ ચાલુ છે, ફ્રૂટિંગ. એની ક્વોલિટી જુઓ આમ, આ તો હજી નાની છે પણ ક્વોલિટી કંઈ ઘટે નહીં. અને વેરાયટીની વાત કરીએ તો પંજાબ પાર્થેનોકાર્પી 1 વેરાયટી છે આની. આ પંજાબ પાર્થેનોકાર્પિક 1 વેરાયટી છે. ક્વોલિટી અને સ્વાદમાં અને મીઠાશ પણ સારી છે ખીરા કાકડીમાં, અને ખાવાની પણ મજા આવે છે. અત્યારે ભાવ શું ચાલી રહ્યો છે માર્કેટમાં એ તો ખબર નથી, પણ આખે આખો એનો પ્લોટ છે. આ અત્યારે પંચગવ્યનો એ ભાઈ સ્પ્રે કરે છે સાંજના ટાઈમ પર. આખે આખો પ્લોટ છે, આગળથી પાછળથી બતાવી દીધો છે. અને એવું નથી કે, અને ભરપૂર છે કાકડી. આ નીચેથી હાર્વેસ્ટિંગ થઈ ગયેલી છે, આ ઉપર આવેલી છે. આ દર્શન મારી હારું એક કાકડી જો આવ્યું. હાલ આ એક જરાક બતાવી દો આમાં. કન્ટિન્યુઅસ ફ્લાવરિંગ ગ્રોથ દેખો, જો એકમાં કેટલી કેટલી આવેલી છે અને પૂરો ઓર્ગેનિક અખતરો છે. જુઓ અત્યારે પંચગવ્યનો સ્પ્રે ચાલતો હતો, એ હમણાં પૂરો થશે અને સવારે ડ્રેન્ચિંગ ઘન જીવામૃતનું થશે. જો હું અહીંયા આવીશું તો વિડીયોમાં દેખાડીશ. જય હિન્દ, જય ભારત, નમસ્તે ખેડૂત મિત્રો.